તો કેમ છો મારા વાલીડા મિત્રો આપણે પાઈજી ગયા તા બોટાજ અને બોટાદમાં આપણે ખાવાના હતા ભાઈ કાજીભાઈના બટેકા ભૂંગળા કે આની પહેલાંય આપણે કાજીભાઈના બટેકા ભૂંગળા તો ટ્રાય કરી જ લીધા છે પણ ભાઈ બટેકામાં એવો ટેસ્ટ હોય છે ને જોરદાર એટલે પછી અમારા જેવા ખાવા પીવાના શ્વાખને આવું જ પડે છે આમની પાસે કાજીભાઈ કાચી કેરીના કાપવાનું ચાલુ કરી દીધું તો ભાઈ કારણ કે બટેકામાં એ તમારે ગમે ત્યારે આવો બટેકામાં કાચી કેરી નાખીને તમને ખવડાવવાના અને હા ઘણા ને ખબર ન હોય ને તો ભાઈ હું તમને કહી દઉં આમનું નામ કાદરભાઈ ને કાજીભાઈ છે તો ભાઈ કાજીભાઈ આપણી માટે બટેકા બંગાળની ડીશ તૈયાર કરવા લાગી ગયા હતા અને ભાઈ તમે ગમે ત્યારે આવો ને કાજીભાઈ ને ત્યાં ટ્રાફિક તો તમને ફૂલ જોવા મળશે કારણ કે કાજીભાઈ ના બટેકામાં ટેસ એવો ને એમનો સ્વભાવ એવો ભાઈ આપડી બટેકાની ડિશ તો તૈયાર થઈને આવી ગઈ હતી ભાઈ તમે જોઈ શકો છો